આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. વાપી શામળાજી નેશનલ હાઈવે નંબર 56ના રોડના ખાડાઓમાં અવારનવાર લોકો અકસ્માતનો ભોગ બનતા હોય સ્થાનિક રહીશો દ્વારા અનોખો વિરોધ દર્શાવવામાં આવ્યો છે. આજે આ ખાડાઓમાં વૃક્ષોની ડાળીઓ રોપીને અને ખાડાઓની પૂજા કરીને વહીવટી તંત્રનો વિરોધ કરવામાં આવ્યો. વાપી શામળાજી નેશનલ 56 રોડ ગયા વર્ષે કરવડથી ખાનપુર સુધી 22.5 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. તે વખતે કાર્યપાલક ઇજનેરને પણ જાણ કરવામાં આવી હતી કે આ રસ્તામાં ભ્રષ્ટાચાર થયો છે. સરકાર રોડ માટે ગ્રાન્ટ ફાળવે છે, પરંતુ ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર અને અમુક અધિકારીઓની મિલીભગતના કારણે ઘણા નિર્દોષ લોકો આ ખાડાઓના કારણે અકસ્માતનો ભોગ બની રહ્યા છે. ગઈ સામાન્ય સભામાં આ બાબતે ફરિયાદ પણ કરવામાં આવી હતી, છતાં યોગ્ય રીતે ખાડાઓનું પૂરણ ન થતાં ગઈકાલે રાત્રે આ જ ખાડામાં બે વ્યક્તિઓ અકસ્માતનો ભોગ બન્યા હતા. આજના વિરોધમાં ધરમપુર તાલુકા પંચાયતના આદિવાસી અપક્ષ સભ્ય કલ્પેશ પટેલે જણાવ્યું કે જો આ ખાડાઓનું પ્રોપર નિરાકરણ ન કરવામાં આવશે તો આવનાર દિવસોમાં રસ્તા રોકો આંદોલન કરવામાં આવશે.
આજરોજ અમે વાપીથી શામળાજી નેશનલ 56, જે આસુરા વાવ બિરસા મુંડા સર્કલથી ખાનપુર સુધીનો રસ્તો એકદમ બિસ્માર હાલતમાં છે, તેના ખાડામાં પૂજન કરી અને તંત્રનો વિરોધ કર્યો છે. આજે ફક્ત ખાડાની પૂજન જ કરી છે, પરંતુ આવનાર દિવસમાં જો આ ખાડાનું યોગ્ય મરામત ન કરવામાં આવી તો રસ્તા રોકો આંદોલન પણ કરીશું. કારણ કે ગઈ વખતેની સામાન્ય સભામાં અમે રજૂઆત કરી હતી કે એનો તાત્કાલિક નિકાલ કરવો જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક ગયા વર્ષે 22.5 કરોડનો રોડ કરવડથી ખાનપુર સુધીનો બનાવવામાં આવેલો અને ત્યારે પણ અમે લેખિતમાં ફરિયાદ કરેલી કે રસ્તાનું કામ બોગસ થયું છે. ત્યારે પણ ફક્ત ને ફક્ત વહીવટી તંત્ર દ્વારા ભીનું સંકેલવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને આ વખતે પણ આ જ પરિસ્થિતિ ઊભી થઈ છે કે ચોમાસા પહેલાં દરેક જગ્યાએ ખાડા પડી ગયા છે અને કેટલા લોકો અકસ્માતના ભોગ બન્યા છે. ગઈકાલ સાંજેની વાત કરીએ તો આ જ ખાડામાં 3 વ્યક્તિઓ પડ્યા, આજે સવારે બી એક વ્યક્તિ પડ્યો. એટલે ફક્ત આજે અમે તંત્રને ચેતવણી આપી રહ્યા છે કે તાત્કાલિક યોગ્ય ખાડાનું નિરાકરણ કરો, નહીં તો આવનાર સમયમાં રસ્તા રોકો આંદોલન કરીશું.
તંત્ર દ્વારા અહીંના સ્થાનિકોને કેવું છે કે ખાડાનું પુરાણ તો કરવામાં આવી રહ્યું છે.
પણ ખાડાનું જે પુરાણ કરવામાં આવે છે એમાં ફક્ત ગરાવલ કે જીએસપી નાખી દેવામાં આવે છે, તો ખાડા ટકવાના છે? ફક્ત ને ફક્ત એ લોલીપોપ આપવાની વાત કરે છે. કેટલાક લોકો, ગરીબ લોકો, નિર્દોષ મોટરસાયકલવાળા અકસ્માતનો ભોગ બન્યા છે. જે નીચી ગાડીઓ લઈને જાય છે એના નીચેના ચેમ્બરો બી તૂટતા અમે જોયા છે. જેથી અમે વહીવટી તંત્રને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક યોગ્ય નિરાકરણ કરો.